સૌ વાલા મિત્રોને મારા જય શ્રી રામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વિડીયો સાથે આપની સેવામાં હાજર છું. આજનો ઉપાય એ વિષયની અંદર તારીખ છે ચોવીસમી નવેમ્બર બે હજાર પચીસ અને વાર છે સોમવાર. પંચાંગ કહે છે માક્ષર મહિનો ચાલી રહ્યો છે, શુક્લ પક્ષ ચાલી રહ્યો છે, પૂર્વ શાળા નક્ષત્ર ચાલી રહ્યું છે, શૂળ યોગ છે, ધનુ રાશિનો ચંદ્ર અને વૃશ્ચિક રાશિનો સૂર્ય છે. વાલા મિત્રો, અશુભ સમયની વાત કરું તો વહેલી સવારે આઠ અને નવ મિનિટથી નવ ને એકત્રીસ મિનિટ સુધી રાહુકાળ છે અને સવારે દસ અને બાવન થી બાર અને ચૌદ મિનિટ સુધી યમઘંટ છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય અથવા શુભ યાત્રા કરવા માટે કોઈ સારું મુહૂર્ત અથવા સારું ચોગડિયું લેવું જોઈએ, જેમાં અગિયાર અને બાવન મિનિટથી બાર અને પાંત્રીસ મિનિટ એ અભિજીત મુહૂર્ત છે, જેમાં તમે કોઈ પણ શુભ કાર્ય અથવા શુભ યાત્રાની શરૂઆત કરી શકો. વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર વહેલી સવારે નાહવા બેસો ત્યારે તમારે નાહવાના પાણીની અંદર ચાર ચમચી જેટલું ગુલાબજળ અને એક ચમચી હળદર પધરાવીને મિક્સ કરી લેવું. પછી તે જ પાણીથી, મિક્સ કરેલા પાણીથી તમારે નાહવાનું છે. એમાં સારું ને સાદું પાણી ઉમેરી શકાય, શેમ્પુ સાબુનો ઉપયોગ કરી શકાય. સ્નાન થઈ ગયા પછી દૂધનું તિલક કપાળમાં અને નાભી પર કરવાનું છે. આ બે કાર્ય પતી જાય પછી તમારે એક સફેદ કાગળની અંદર એક ચમચી જેટલા ચોખા લેવાના છે. તેમાં ચોખાની અંદર એક ટીપું કે બે ટીપા જેટલું દૂધ નાખી મિક્સ કરી દેવાના છે. એની પડીકી વારવાની, ઉપરના પોકેટમાં રાખવાની ચોવીસ કલાક માટે, અને તે પડીકી બીજા દિવસે પીપળાના ઝાડના મૂળમાં અથવા કોઈ પણ દેવ મંદિરે જઈને મૂકી આવવાની. વાલા મિત્રો, સાયંકાળે શ્રી હનુમાનજી દાદાને પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક કાકભૂષણની રામાયણજીનો પાઠ અને હનુમાન ચાલીસાનો પાઠ દાદાને અર્પણ કરવાનો. રાત્રે સૂતા પહેલા પોતાની જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણતક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ જપી જાઓ. જે વાલા મિત્રનો જન્મદિવસ ચોવીસમી નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રોને જન્મદિવસની સૌ પ્રથમ તો શુભકામના. મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું, મેં કહ્યું તે પ્રમાણે તિલક કરવાનું અને સૂર્યાસ્ત થઈ ગયા પછી દૂધ પૌવા અથવા સાદા મમરા નાના નાના બાળકોને વેચવાના છે, અથવા સફેદ મીઠાઈ. ત્રણમાંથી તમને જે યોગ્ય લાગે તમે નાના બાળકોને તમારા જન્મદિવસ નિમિત્તે વહેંચી શકો. જે વાલા મિત્રની મેરેજ એનિવર્સરી ચોવીસમી નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારના દિવસે છે, તેવા બધા જ મારા વાલા મિત્રો સવારે સ્નાન કરી પોતાના વડીલોના આશીર્વાદ લેજો. ત્યાર પછી સાયંકાળ એટલે કે સૂર્યાસ્ત પછી કોઈ પણ લક્ષ્મીનારાયણના મંદિરે અથવા ઠાકોરજીના મંદિરે જઈ ભગવાનના પતિ પત્નીએ દર્શન કરવાના, પીળું વસ્ત્ર ભગવાનને દાનમાં ચડાવવાનું છે. ઘરે આવીને તમારે ખીર બનાવીને પરિવાર સાથે ખાવાની છે. બસ આટલો જ ઉપાય, આખું વર્ષ આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. તમે નિયમિત એ વિડીયોને જોજો, ઉપાય કરજો. નિયમિત તમે ઉપાય કરશો તો હું સો ટકા વિશ્વાસ સાથે કહું છું કે તમારું સમય બદલાશે, તમારા જીવનમાંથી દુઃખ, પીડા, ચિંતા, ટેન્શન દૂર થશે. મારા વિડીયો ગમતા હોય અને કોઈની મદદ કરવાની તમારી ઈચ્છા હોય તો મારા વિડીયોને જરૂરથી શેર કરજો. વાલા મિત્રો, હું હંમેશા કહું છું કે તમે મારા વિડીયોને લાઈક ના કરશો. હું એવું પણ નહીં કહું કે મારો પરિવાર વધારવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. હું એવી કોઈ વાત નહીં કરું, કારણ કે મને ખબર છે, મને વિશ્વાસ છે કે મારી વાત સાચી હશે. હું જે ફલાદીશ કહી રહ્યો છું અને એ તમને કામ લાગતું હશે તો તમે ચોક્કસ મારા વિડીયોને પસંદ કરશો, લાઈક પણ કરશો અને સબસ્ક્રાઇબ પણ કરશો. આટલી મોટી સંખ્યામાં વીસ થી ત્રીસ હજાર કરતા વધારે લોકો જયારે વિડીયો જોતા હોય તો એ હંમેશા પસંદ કરતા હોય તો જ જોતા હોય. ટાઈમ પાસ કરવા માટે કોઈ જોતું નથી સાહેબ, અને સતત ના જુએ. તો મને તમારા લોકો પર પૂરેપૂરો વિશ્વાસ છે. તમે ઉપાય કરો, તમે તમારા જીવનમાં સુખી થાવ, બસ મારી એટલી જ ઈચ્છા અને પ્રાર્થના છે. નવા વિડીયોમાં ફરીથી એકવાર મળીશું. આપ સૌને મારા જય સિયારામ.